દાહોદ જિલ્લાના સિંગવર તાલુકાની સોળ ગ્રામ પંચાયતોના ચૂંટણી પરિણામો જાહેર થતા વિજેતાઓની ઉત્સાહે રૂજવણી દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં તાજેતરમાં યોજાયેલ સોળ ગ્રામ પંચાયત એક પેટા ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ મતગણતરી મામલતદાર કચેરી ખાતે સવારથી હાથ ધરવામાં આવી હતી ઉમેદવારો પોતાના સમર્થકો સાથે જીતનો દાવો કરવા આવી પહોંચ્યા હતા તમામ પંચાયતની ગણતરી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી માહિતી અનુસાર ખુટા ગ્રામ પંચાયતમાં કટારા મીનાક્ષીબેન શંકરભાઈ એકસો નવ મતે વિજેતા જાહેર થયા રંધિકપુર ગ્રામ પંચાયતમાં હંસાબેન સંજયભાઈ કટારા ચૌદસો ત્રીસ મતે ભવ્ય વિજે હોમણપુર ગ્રામ પંચાયતમાં પટેલ શૈલેષભાઈ મોહનભાઈ ચારસો સાડત્રીસ મતે

પંદર માંથી જીત હિરાપુર ગ્રામ પંચાયત શકુંતલા બેન શૈલેષભાઈ ભગોરા સાતસો એકસઠ મત મેળવી જીત થઈ જામદરા ગ્રામ પંચાયતમાં નટવરસિંહ ભરતસિંહ પટેલ એકસો એક હજાર બાર મત મેળવી વિજય થયા અને જીતેલા ઉમેદવારોના સમર્થકોએ ફૂલહાર પહેરાવી ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ડીજેના તાલે ઝુમી ઉઠા હતા અને ઉત્સાહભેર ઉજવણી કરતા જોવા મળ્યા અને તંત્ર અને પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો અને પોલીસ તંત્ર અને પીઆઈ ચૌધરી સાહેબની સરાહનીય કામગીરી જોવા મળી હતી ગુજરાતના દરેક તાલુકા જિલ્લામાં આજે ગ્રામ પંચાયતનું ચૂંટણીનું પરિણામ આવી રહ્યું છે ત્યારે મેં પણ દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના મારા મૂળ વતન મંડેર ગામે પંચાયતમાં ઉમેદવારી નોંધાવી છે ત્યારે મને મારી ગામની જનતાએ મારા ભાઈઓ બહેનોએ મારા વડીલોએ મને ખૂબ દિલથી હૃદયથી ખૂબ ભાવ ભરીને વોટ આપ્યા છે ઐતિહાસિક મારી જીત થઈ છે ત્રણસો ને સાઠની મારી લીડ છે અને હું મારી ગામની જનતાને તેમજ દાહોદની જનતાને પણ જણાવવા માંગુ છું કે અગાઉ હું આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્યમાં ઉમેદવારી કરી હતી ફક્ત છત્રીસો વોટથી હાર્યો હતો પણ જે મને સરપંચનું પદ મારી ગામની જનતાએ આપ્યું છે એમનો આભાર માનું છું અને આ દાહોદ જિલ્લામાં જે કોઈ યોજના હશે એ મારા ગામમાં લાવવા માટે હું એમને આશ્વાસન આપું છું તમામ જગ્યાએ જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં મારા દાહોદ જિલ્લાના લોકોને પણ હું મદદરૂપ થઈશ એવી હું મારી દાહોદ જિલ્લાની જનતાને પણ આભાર વ્યક્ત કરું છું પહાડ ગ્રામ પંચાયત ચૂંટણીમાં નૈનાબેન કંચનભાઈ મકવાણા જે એકસો વીસથી વધુ વોટથી વિજેતા થયા છે હવે ગામના શાંતિપૂર્ણ કામ રોડ રસ્તા કેતરઝેર વગેરે કરવા તત્પર છે અને લોકોને સાથે રહી અને અમે કામ કરીશું હળી મળી કોઈ ઝઘડો તંત્ર વગર અમે એક સાથે મળી બધા વોર્ડમાં શાંતિપૂર્ણ રીતે કામ થાય એવી અપેક્ષા સાથે આ વિજેતા ને અમે આનંદ મનાવીએ છીએ ગામજનો એ જ સંદેશ અમારો છે ચોકો કે અમે જે જે ટ્રમ ગઈ એ ટ્રમ છોડ્યા વગર અમે કોઈ નાના જૂના મારો તારો કર્યા વગર સર્વ સમાન દરેકને ઘર ઘર સુધી સરકારી પંચાયતના કામ પહોંચે એવી અમે અપેક્ષા રાખી છે અને પહોંચાડીશું બધા ભાઈઓ બહેનો નો આભાર માનું હા બધા ભાઈ બહેનોના ગામના સોળસો ને છ વોટરોનો હું આભાર માનું છું આપનું નામ મારું નામ મકવાણા સનાભાઈ મંગાભાઈ